નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર સમાચાર પર.
છેલ્લા 15 વર્ષથી ફ્રીડમ ગ્રુપ પરિવાર દ્વારા દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં વડોદરા શહેરના તથા વડોદરાના બહારથી પણ લોકો અહીંયા પોતાનું રક્તદાન કરવા માટે એકત્રિત થાય છે. ગયા વર્ષે 1555 યુનિટ અને આ વર્ષે રેકોર્ડ મુજબ 1907 બ્લડ યુનિટ થયેલ છે, જે પોતાનામાં જ એક રેકોર્ડ છે. આ રક્તદાન શિબિરમાં ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી ગોરધનસિંહ ઝડફિયાજી, વડોદરા શહેર સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા બીજેપી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, માંજલપુરના કોર્પોરેટર કલ્પેશભાઈ પટેલ ઉર્ફે જય રણછોડ તથા બિહાર સમાજના અને અન્ય સમાજના પ્રમુખ ડીએન ઠાકુર આ રક્તદાન શિબિરમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા અને કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.